નમસ્કાર. ચલો, આજે આપણે સમયમાં પાછા ફરીએ અને અખંડ જ્યોતિના જૂન ઓગણીસો પચાસના અંકમાં ડૂબકી લગાવીએ. આપણે એ જાણવાનો પ્રયત્ન કરીશું કે વર્ષો પહેલાંનું એ જ્ઞાન આજના સમયમાં આપણા માટે કેટલું મૂલ્યવાન છે. આ ઊંડા વિચારો અને પ્રેરણાદાયક શબ્દો પાછળ જે માર્ગદર્શક શક્તિ છે તે છે યુગઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી. એમના શબ્દોમાં એક એવી તાકાત છે જે સમયની પાર જઈને આજે પણ આપણને સાચો રસ્તો બતાવવાની ક્ષમતા રાખે છે. આ અંકની શરૂઆત જ એક એવી જોરદાર પંક્તિથી થાય છે જે સીધી આપણા હૃદયને સ્પર્શે છે. ઓ યાત્રી, હિંમત ન હાર. આ ખાલી કવિતાની એક લાઇન નથી, પણ જીવનની ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં ટકી રહેવા માટેનો એક શક્તિશાળી મંત્ર છે. તો આ હિંમતની વાતને જરા આગળ વધારીએ. જીવનની મુસાફરી કોઈ સીધો સાદો રસ્તો તો છે નહીં, એમાં તો તોફાનો આવવાના જ છે. તો આ વિભાગ આપણને એ જ શીખવે છે કે એ અનિવાર્ય તોફાનો માટે જાતને તૈયાર કેવી રીતે કરવી. પત્રિકા જીવનની વાસ્તવિકતાને ખૂબ જ સરળ રીતે સમજાવે છે. એ કહે છે કે જીવનમાં સુખ અને દુઃખ તો આવજા કરવાના જ, બરાબર દિવસ અને રાતની જેમ. એ એક જ સિક્કાની બે બાજુ છે. એટલે ડરવાની કે ગભરાવાની કોઈ જરૂર નથી, બસ બંને પરિસ્થિતિઓ માટે માનસિક રીતે તૈયાર રહેવાની જરૂર છે. અને આ મુશ્કેલીઓ પણ, ખબર છે, મુખ્યત્વે ત્રણ સ્વરૂપે આપણી સામે આવે છે. એક તો શારીરિક દુઃખ કે પીડા, બીજું માનસિક તણાવ કે ચિંતા, અને ત્રીજું આપણી આસપાસના વાતાવરણમાંથી આવતી સમસ્યાઓ. આ બધું જીવનનો એક ભાગ છે જેને સ્વીકારીને જ આગળ વધવાનું હોય છે. સારું, એ તો સમજાયું કે પડકારો આવવાના જ છે, પણ સવાલ એ છે કે એનો સામનો કરવા માટે આપણી પાસે સાધનો કયા છે? તો ચાલો હવે એ જોઈએ કે જીવનની આ પરીક્ષામાં પાસ થવા માટે આપણને કયા માર્ગદર્શક સિદ્ધાંતો આપવામાં આવ્યા છે. અહીં આચાર્ય વિનોબા ભાવે જીવનને સંતુલિત બનાવવા માટે ત્રણ ખૂબ જ વ્યવહારુ સૂત્રો આપે છે. પહેલું છે ઉદ્યોગ, એટલે કે મહેનત, જેનાથી આપણું શરીર ચાલે છે. બીજું છે સ્વાધ્યાય, એટલે કે જ્ઞાન મેળવવું, જેનાથી આપણી બુદ્ધિનો વિકાસ થાય છે. અને ત્રીજું છે ભક્તિ, જે આપણા આત્માને પોષણ આપે છે. સાચું જીવન ત્યારે જ બને છે જ્યારે આ ત્રણેયનો સંગમ થાય. અને આ બધા સિદ્ધાંતોના મૂળમાં એક સનાતન નિયમ કામ કરે છે, કર્મનો નિયમ. ભગવાન બુદ્ધના ઉપદેશો પ્રમાણે આપણે જેવું વાવીએ એવું લણીએ. સારા કામનું પરિણામ હંમેશા સારું અને ખોટા કામનું પરિણામ દુઃખદાયી હોય છે. અને આ કોઈ સજા નથી, પણ કુદરતનો એક વૈજ્ઞાનિક નિયમ છે. ઓકે, તો અત્યાર સુધી આપણે બહારની દુનિયા અને આપણા કાર્યોની વાત કરી. હવે ચાલો થોડા અંદરની દુનિયામાં જઈએ, કારણ કે આ લેખો મુજબ આપણી સાચી તાકાત અને શાંતિનો ખજાનો ક્યાંય બહાર નહીં, પણ આપણી અંદર જ છુપાયેલો છે.
અહીં જીવન જીવવાના બે રસ્તાઓ વચ્ચેનો તફાવત ખૂબ સરસ રીતે બતાવ્યો છે. એક રસ્તો છે શરીર પૂજાનો, જેમાં બધું ધ્યાન ફક્ત ભૌતિક સુખો અને દેખાવ પર હોય છે, પણ આ રસ્તો અંતે ખાલીપા તરફ જ લઈ જાય છે. જ્યારે બીજો રસ્તો છે આત્મપ્રતિષ્ઠાનો, એટલે કે પોતાના આત્માને ઓળખવાનો અને એનો વિકાસ કરવાનો. અને સાચી શાંતિ આ જ માર્ગ પર મળે છે. અને આ જ વાત સ્વામી વિવેકાનંદજી એકદમ સચોટ શબ્દોમાં કહે છે. તેઓ કહે છે કે સાચી સમજ ફક્ત મગજથી કે બુદ્ધિથી નથી આવતી, એ તો હૃદયથી અનુભવાય છે. બુદ્ધિ આપણને રસ્તો બતાવી શકે, પણ એ રસ્તા પર ચાલવાની ખરી શક્તિ અને પ્રેરણા તો આપણને હૃદયની ભાવનાઓમાંથી જ મળે છે. આ ચાર્ટ એ જ વાતને ખૂબ સ્પષ્ટ રીતે બતાવે છે. તમે જુઓ, બુદ્ધિની એક મર્યાદા છે, એ અમુક હદ સુધી જ કામ કરી શકે છે, પણ ભાવના અને હૃદયની શક્તિ તો અનંત, અપાર છે. આપણી સાચી તાકાતનો સ્ત્રોત ત્યાં જ છે. તો આપણે પડકારો સમજ્યા, એનો સામનો કરવાના સિદ્ધાંતો જાણ્યા અને અંદરની શક્તિને પણ ઓળખી. પણ આ બધી યાત્રાનું અંતિમ લક્ષ્ય શું છે? એક આદર્શ અને સાર્થક જીવન ખરેખર કોને કહેવાય? ચાલો હવે એ રહસ્યને સમજીએ. સ્ત્રોત અહીં એક એવો સીધો અને ધારદાર સવાલ પૂછે છે જે આપણને અંદરથી હલાવી દે છે. શું આપણું જીવન ફક્ત પ્રાણીઓની જેમ પેટ ભરવા અને વંશવેલો વધારવા પૂરતું જ છે, કે પછી એનાથી કંઈક વિશેષ છે? આ સવાલ આપણને આપણા અસ્તિત્વના હેતુ વિશે વિચારવા મજબૂર કરે છે. અને આદર્શ જીવનનું રહસ્ય લેખ એનો જવાબ આપે છે. આદર્શ જીવનના પાયા છે કાબૂમાં રાખેલું મન, પવિત્ર વિચારો, તોલીને બોલાયેલી વાણી, શ્રેષ્ઠ કાર્યો અને દુનિયાના દરેક જીવ પ્રત્યે દયા અને કરુણા. આ બધું બાહ્ય નહીં, પણ આંતરિક ગુણો પર આધારિત છે. અને આ સુંદર છબી એ આખી આધ્યાત્મિક યાત્રાનો સાર છે. એ બતાવે છે કે કેવી રીતે એક સાધક પોતાના પ્રયત્નો અને ઈશ્વરની કૃપાથી અંધકારમાંથી પ્રકાશ તરફ, અજ્ઞાનમાંથી જ્ઞાન તરફ, સતત ઉપરની તરફ ગતિ કરે છે. આ એક ઉર્ધ્વગામી સફર છે. તો ચાલો, આટલી બધી ઊંડી વાતો પછી હવે એ બધા જ જ્ઞાન મોતીઓને એકસાથે ભેગા કરી લઈએ જે આપણને જૂન ઓગણીસો પચાસના આ અંકમાંથી મળ્યા છે અને જે આજે પણ એટલા જ ઉપયોગી છે. તો આ છે આજના આપણા મુખ્ય મુદ્દાઓ. પહેલું, હિંમતથી મુશ્કેલીઓનો સામનો કરો. બીજું, ઉદ્યોગ, સ્વાધ્યાય અને ભક્તિથી જીવનને સંતુલિત બનાવો. ત્રીજું, શરીર કરતાં આત્માને વધુ મહત્વ આપો. ચોથું, બુદ્ધિની સાથે સાથે હૃદયથી સમજવાનું શીખો. અને છેલ્લે, યાદ રાખો કે આદર્શ જીવનનો આધાર આપણા સારા વિચારો અને સારા કર્મો જ છે. ઓગણીસો પચાસના એ જ્ઞાને તો પોતાનો સંદેશ સ્પષ્ટ રીતે આપી દીધો. હવે આ અંતિમ પ્રશ્ન આપણા સૌ માટે છે. આજના જીવનમાં આપણે આ જ્ઞાનનો જવાબ કેવી રીતે આપીશું? કારણ કે આ સિદ્ધાંતો ફક્ત સાંભળવા માટે નહીં, પણ આપણા જીવનમાં ઉતારવા માટે છે. આભાર.